નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે તલાટીનું મોડેલ પેપર એટલે કે ટેસ્ટ પેપર નંબર છ જોઈશું, જેમાં આપણે રોજની જેમ ત્રીસ પ્રશ્નોનો સમાવેશ કરેલ છે. ત્રીસ પ્રશ્નોમાંથી કેટલા પ્રશ્નો સાચા પડે છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. બે તૃતીયાંશ ભાગ સુધી પાણી ભરેલું ટેન્કર અચળ ઝડપથી ગતિ કરી રહ્યું છે. અચાનક બ્રેક લાગતા ટેન્કરમાંનું પાણી પાછળ તરફ ધકેલાશે, આગળ તરફ કે કોઈ અસર પામશે નહીં કે ઉપર ચડશે? જેનો સાચો જવાબ રહેશે મિત્રો, આમ તો આવા પ્રશ્નો આ સિમ્પલ જ પ્રશ્ન કહેવાય, પણ કન્ફ્યુઝ કરવા માટે આવા પ્રશ્નો પૂછતા હોય છે. સાચો જવાબ રહેશે બી ઓપ્શન, આગળ તરફ ધકેલાશે. ભારતીય બંધારણના કયા અનુચ્છેદમાં પંચાયતની ચૂંટણીઓ અંગેની જોગવાઈ છે? જેનો સાચો જવાબ રહેશે બસો તેતાલીસ કે અંતર્ગત પંચાયત અંગેની ચૂંટણીની જોગવાઈઓ છે. અને હા મિત્રો, જો તમે આની પીડીએફ લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. જવાબ સાથેની ચોવીસ કલાકની અંદર પીડીએફ પણ તમને મળી જશે. ઋગ્વેદમાં દર્શાવેલ સપ્ત સિંધુ પ્રદેશ વર્તમાન ભારતનો કયો પ્રદેશ હોવાનું સવિશેષ સંભવ છે? જેનો સાચો જવાબ રહેશે સી ઓપ્શન, પંજાબ. રાષ્ટ્રકૂટ વંશનો અત્યંત પરાક્રમી અને મહત્વાકાંક્ષી રાજા કોણ હતો? રાષ્ટ્રકૂટ વંશનો અત્યંત પરાક્રમી અને મહત્વાકાંક્ષી રાજા દંતીદુર્ગ હતો, એટલે કે ડી ઓપ્શન સાચો જવાબ રહેશે. ગુજરાતમાં કયા પ્રકારની તીડ જોવા મળે છે? તો ગુજરાતમાં એ અને બી બંને પ્રકારની તીડ જોવા મળે છે, એટલે કે રણતીડ અને ખાઉધરા તીડ, આ બંને પ્રકારના તીડ જોવા મળે છે. નીચેનામાંથી કયા સ્થળે ગરમ પાણીના ઝરા નથી? કયા સ્થળે ગરમ પાણીના ઝરા નથી? સાચો જવાબ રહેશે બી ઓપ્શન, પિલુંદ્રા ખાતે, એટલે કે લસુંદરા, ઉનાઈ અને ટુવા ખાતે ગરમ પાણીના ઝરા આવેલ છે. યોગ્ય જોડકા જોડો. જોડકા જોડવાના છે, ચાર ઓપ્શન આપેલા છે, કયું ઓપ્શન સાચું રહેશે? તો જોડકા જોડવામાં સાતમા નંબરના ક્વેશ્ચનમાં સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, એટલે કે કુચીપુડી તો આંધ્રપ્રદેશ, કથક તો ઉત્તર પ્રદેશ અને ઓજપાલી તો આસામ અને મોહિની અટ્ટમ તો કેરળ. આ રીતે ડી ઓપ્શન સાચો જવાબ રહેશે. બજાર પદ્ધતિની નિષ્ફળતાથી કઈ પદ્ધતિનો ઉદ્ભવ થાય છે? તો બજાર પદ્ધતિની નિષ્ફળતાથી સમાજવાદી પદ્ધતિનો ઉદ્ભવ થાય છે. વિશ્વ વૃદ્ધિ દિનની ઉજવણી કઈ તારીખે થાય છે? સાચો જવાબ રહેશે એ ઓપ્શન, એક ઓક્ટોબરના રોજ. વિલિંગ્ટન ડેમ કયા જિલ્લામાં આવેલો છે? વિલિંગ્ટન ડેમ જુનાગઢ જિલ્લામાં આવેલો છે. સી ઓપ્શન સાચો જવાબ રહેશે.
તણછાઈ કાપડના ઉત્પાદનમાં કયું શહેર અનેક વિશેષતાઓ ધરાવે છે? તો જવાબ રહેશે સુરત. પૂજ્યશ્રી મોટાનું મૂળ નામ જણાવો. પૂજ્યશ્રી મોટાનું મૂળ નામ છે ચુનીલાલ ભાવસાર. બી ઓપ્શન સાચો જવાબ રહેશે. નીચેનામાંથી કઈ કૃતિ ઉમાશંકર જોશીની નથી? નીચેનામાંથી કઈ કૃતિ ઉમાશંકર જોશીની નથી? ડી ઓપ્શન સંજ્ઞા, જે ઉમાશંકર જોશીની નથી. રાષ્ટ્રપતિ કયા અનુચ્છેદ અંતર્ગત સુપ્રીમ કોર્ટ પાસેથી સલાહ માગી શકે છે? કયા અનુચ્છેદ અંતર્ગત સુપ્રીમ કોર્ટ પાસેથી રાષ્ટ્રપતિ સલાહ માગી શકે છે? અનુચ્છેદ એકસો તેતાલીસ અંતર્ગત, એટલે કે સી ઓપ્શન સાચો જવાબ રહેશે. રાષ્ટ્રીય રમતવીરોને આપવામાં આવતો અર્જુન એવોર્ડ કયા વર્ષથી શરૂ કરવામાં આવે છે? કયા વર્ષથી અર્જુન એવોર્ડની શરૂઆત કરવામાં આવી છે? ઓગણીસો એકસઠથી. એ ઓપ્શન સાચો જવાબ રહેશે. મુચ્છકટિકમના લેખક કોણ છે? મુચ્છકટિકમના લેખક કોણ છે? ડી ઓપ્શન શુદ્રક. રાજાએ ગરીબો માટે કેન્દ્રો ખોલ્યા, આ કયા પ્રકારનું વાક્ય છે? ગરીબો માટે કેન્દ્રો ખોલ્યા રાજાએ, આ કયા પ્રકારનું વાક્ય છે? બી ઓપ્શન કર્મણી. બાળકો માતા પિતાને પ્રશ્નો પૂછતા નથી, આ વાક્યનું કર્મણી વાક્ય શોધીને લખવાનું છે. ચાર ઓપ્શનમાંથી આ વાક્યનું કર્મણી વાક્ય કયું થાય? અઢારમા નંબરના ક્વેશ્ચનમાં સી ઓપ્શન સાચો જવાબ રહેશે. બાળકો વડે માતા પિતાને પ્રશ્નો પૂછાતા નથી. હું ભાતું કરતી હતી, આ વાક્યનું કર્મણી વાક્ય શોધીને લખો. હું ભાતું કરતી હતી, આ વાક્યનું કર્મણી વાક્ય કયું થાય? ચાર ઓપ્શનમાંથી એ ઓપ્શન મારાથી ભાતું કરાતું હતું, એ ઓપ્શન સાચો જવાબ રહેશે. કર્મણી વાક્ય રચનામાં ફેરવો. તું સાચું બોલ્યો, આનું કર્મણી વાક્ય રચનામાં ફેરવવાનું છે. ડી ઓપ્શન તારાથી સાચું બોલાયું. નીચે પૈકી કર્મણી પ્રયોગ ધરાવતું કર્મણી પ્રયોગ દર્શાવતું વાક્ય કયું છે? નીચે પૈકી કર્મણી પ્રયોગ દર્શાવતું વાક્ય કયું છે? સી ઓપ્શન છોકરાએ છોકરાને ડોશીમાનું બોલવું સમજાયું નહીં. હી ખાલી જગ્યા ચેઝ when you કેમ, જેમાં એ ઓપ્શન સાચો જવાબ રહેશે. He was playing chess when you came. I have been waiting for thirty minutes and the bus hasn't arrived, જેમાં સાચો જવાબ રહેશે સી ઓપ્શન એટ.
We have been in Gandhinagar ખાલી જગ્યા ઓગણીસો સત્તાણું. We have been in Gandhinagar since ઓગણીસો સત્તાણું. ઓગણીસો સત્તાણુંથી અમે ગાંધીનગરમાં છીએ. ખાલી જગ્યા the office ખાલી જગ્યા he began to feel drowsy. A option સાચો જવાબ રહેશે no sooner had he drunk અને ધેન. ખાલી જગ્યા to the White Rann of Kutch recently. ખાલી જગ્યા to the White Rann of Kutch recently. D option, have you ever been to the White Rann of Kutch recently? ત્રણ દૂત્યાંશ જેમ સાત અઠમાંશ જેમ ચાર પંચમાંશ જેમ એક્સમાં એક્સની કિંમત શોધો. સત્યાવીસ નંબરના ક્વેશ્ચનમાં ડી ઓપ્શન સાચો જવાબ રહેશે એકવીસ ભાગ્યા વીસ. બે સંખ્યાના ત્રણ જેમ પાંચના ગુણોત્તરમાં છે. જો દરેકમાંથી નવને બાદ કરવામાં આવે તો તેમનો ગુણોત્તર બાર જેમ ત્રેવીસ થાય છે, તો તે સંખ્યાઓ કઈ હશે? ડી ઓપ્શન તેત્રીસ પંચાવન. એક ટુકડીમાં છોકરાઓ અને છોકરીઓ પાંચ જેમ ત્રણના પ્રમાણમાં હતા. તેમાંથી દસ છોકરાઓ જતા રહ્યા તો પ્રમાણ એક જેમ એક રહે છે, તો ટુકડીમાં કુલ કેટલા વ્યક્તિ હતા? એ ઓપ્શન ચાલીસ વ્યક્તિઓ હતા. સોનુ, નરેશ અને અવિનાશે ધંધામાં ત્રણ જેમ પાંચ જેમ સાતના પ્રમાણમાં રોકાણ કર્યું. જો સોનીએ રૂપિયા નવ હજારનું રોકાણ કર્યું તો કુલ મૂડી રોકાણ કેટલું? જેનો સાચો જવાબ રહેશે ડી ઓપ્શન પિસ્તાલીસ હજાર. તો મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના ત્રીસ પ્રશ્નો. ત્રીસમાંથી કેટલા પ્રશ્નો સાચા પડ્યા કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. વીડિયો પસંદ આવે તો લાઇક કરી દેજો, પોતાના મિત્રો જોડે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.